અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના જીરા ગામમાં મહિલા સરપંચ દક્ષાબેન ચોડવાડિયા દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી છે. ગામમાં વસતા 1,500 જેટલા પરપ્રાંતીય ખેતમજૂરોનું આધાર કાર્ડ અને ફોટો સાથે રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું છે. આ પગલાંથી ગુનાખોરી ઘટતી તત્વો પર નિયંત્રણ રાખવા અને પોલીસને ગુન્હા ઉકેલવામાં સરળતા મળશે. અમરેલી એસ.પી. સંજય ખરાતે પરપ્રાંતીય મજૂરોને શાંતિ અને નિયમિત જીવનમાં માર્ગદર્શન આપ્યું અને તેમજ ગામના વૃદ્ધો અને સરપંચોની પ્રશંસા કરી અને આ સાથે રાજ્યના અન્ય ગામડાઓ માટે પ્રેરણારૂપ બની શકે છે.
આપણા અમરેલી વિસ્તારમાં જે અલગ અલગ પ્રદેશના, મુખ્યત્વે દાહોદ, પંચમહાલ અને મધ્યપ્રદેશના અમુક જિલ્લાના મજૂર વર્ગ અહીંયા રહીએ છે, એમની એક રજિસ્ટ્રેશન લોકલ પંચાયત પાસે એમનું એક રેકોર્ડ હોવું જોઈએ, જેમાં એમનું નામ, સરનામું, કોના રેફરન્સથી એ આવેલા છે, એનું ગામનું નામ, સરનામું અને ત્યાં એના પરિચિત લોકો, જેથી કરીને જિલ્લામાં આપ સૌ જાણો છો જિલ્લાની ગુનાની જે પરિસ્થિતિ છે, ભૂતકાળમાં પણ ઘણા બધા ગુના જે બનેલા છે, તો એ ગુનામાં ક્યાંક ને ક્યાંક ત્યાંના લોકો સંડોવાયેલા સામે આવેલ હતા. અને એક બહુ સારી એવી ઝુંબેશ જિલ્લા પોલીસ તરફથી અને મને ગર્વ છે કે આ જીરા ગામ તરફથી શરૂઆત કરવામાં આવેલ છે. જીરા ગામના સરપંચશ્રીએ બહુ સારી રીતે આ ગામના તમામ મજૂરોનું એક રેકોર્ડ કરીને એ રેકોર્ડ પંચાયત ઓફિસે રાખેલ છે, જેથી કરીને અત્રે જે મજૂર આવે છે પોતાના રોજીરોટી માટે એ શાંતિથી એ મજૂરી કરે, પરંતુ બીજા કંઈ ઉપદ્રવ ના કરે, ગામમાં ગામના જ એક નાગરિક તરીકે રહે. એ તમામ જિલ્લાના ગામો માટે એક આદર્શ રહેશે એવું મારું.
સરપંચ થોડાક ઉત્સાહી અને જાગૃત છે, એટલે એણે મજૂરો અહીંયા 8-9 હજારની વસ્તી, એમાંથી અમે મૂળ 1200 રહીએ છીએ આ. અને રહીએ છીએ વડીલો છે, વૃદ્ધો, નાનું કોઈ છે નહીં. ખારાપાટ વિસ્તાર છે અમારો, એટલે ખારાપાટમાં વાડી તો હોય નહીં, જવાનડા બધા બહાર છે, અહીંયા ગૌઢિયા રહે છે. 1500 જેટલા મજૂરો છે અમારા, 1400 ખાતા છે આ ગામના ખેડૂતના, 8,000ની કુલ વસ્તી છે બધી થઈ. અને અત્યારે અહીં વૃદ્ધ માણસો રહે છે. મજૂરોનું રજિસ્ટ્રેશન કરવું અમારા સરપંચે ચાલુ કર્યું છે. અનિશ્ચિત બનાવ ક્યારેય ન બને, પંચાયતને રેકર્ડે આ લોકોના નામ હોય, પોલીસને સરળ પડે, જ્યારે ગોતવા હોય તો સીધા પંચાયતના રેકર્ડ ઉપરથી મળી શકે.
નવતર પહેલને કેવું તમે જુઓ છો?
ખૂબ સારું. આ કરવાથી તો બધાયને લાભ છે ને, લોકોને લાભ છે. મજૂરો થોડાક બીકમાં રહે કે અમે અહીં સહી એટલે કાલ પકડાઈ જાઉં એવું રહે. પોલીસ તંત્રને સીધું પકડવાનું આમ મળે, રોટી દોડા દોડી ન થાય, આવી વસ્તુ તો બને જ ને.
આવી પહેલ બીજા ગામમાં થવી
લાગત થવી જોઈએ અને આ પહેલથી બધું હાવ શાંત થઈ જાય. અમારા ગામમાં સીસીટીવી કેમેરા મુકાઈ ગયા છે લગભગ 4 વર્ષ, ચારક વર્ષ થયા. 4 વર્ષમાં અનિશ્ચિત.
આ સાવરકુંડલા તાલુકાનું જીરા ગામ, જેમાં હું સરપંચ, મારું નામ Dakshaben Chodvadiya છે. અને અમારા જે મોટા ભાગના લોકો છે એ અત્યારે બહાર લે છે હાલમાં, અને અત્યારે અમારે અહીંયા મોટી ઉંમરના લોકો રહે છે. અને જે પરપ્રાંતિ છે, જે મજૂર લોકો છે, અત્યારે અમારે હાલમાં 1500થી 1500 જેટલા તો અહીંયા રહે જ છે. અને બાકી અમે રજિસ્ટ્રેશન કરાવ્યું છે, જે અત્યારે જૂના છે એનું રજિસ્ટ્રેશન કર્યું છે અને હાલ જે નવા આવશે એનું પણ અમે રજિસ્ટ્રેશન કરવાના છીએ. અને જે અમરેલી જિલ્લામાં મને એવું લાગે છે કે મેં અહીંયા એક મહિલા સરપંચ તરીકે એક પહેલ કરી છે, જે અમે અમરેલી જિલ્લામાં અલગ અલગ જે ગુનાઓ બને છે, મર્ડરો બને છે, જેવા કે ચોરીના બધા અલગ અલગ કિસ્સાઓ બને છે, એ ન બને એટલા માટે મેં અમારા ગામમાં એક પહેલ કરી છે કે રજિસ્ટ્રેશન થાય અને હું એ રજિસ્ટ્રેશન.